ધારી તાલુકાના ખીચા ગામેથી નવા ગામ જવાનો રસ્તો બન્યો લોકોના માથાના દુખાવા સમાન. ખીચા ગામેથી નવા ગામને જોડતો રસ્તો છેલ્લા કેટલાક વર્ષોથી બિસ્માર તેમજ જર્જરિત હાલતમાં છે. અવારનવાર તંત્ર પાસે રસ્તાની બાબતને લઈ સ્થાનિકોએ રજૂઆત કરેલ છે, પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા આ રસ્તાને બનાવવા માટે કે રિપેરિંગ કરવા માટે કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નથી. આ રસ્તો હવે મૂળ એના આકારમાં રહ્યો નથી. રસ્તા ઉપર અડધા પૂરતી લઈ 1 ફૂટ સુધીના ખાડાઓ પડી ગયા છે. રસ્તા ઉપર ડામરનું નામ નિશાન રહ્યું નથી. મેટલ કે કાંકરી પણ ક્યાંય દેખાતા નથી. તેમ છતાંય નિર્ભય તંત્રને જાણે કોઈ અસર જ ન હોય તેમ લાગી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી સડક યોજના મુજબ આ રસ્તાને વહેલી તકે બનાવી આપે તેવી સ્થાનિકોની માંગ કરી રહ્યા છે. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.
બોલો.
જય હિન્દ. હું ફતેગઢ ગામનો રહેવાસી ભાઈલાલભાઈ જાદવભાઈ દવે. ખિસ્સા ફતેગઢનો રોડની હાલત આ છેલ્લા 3 વર્ષથી બિસ્મલા થઈ ગઈ છે. અવારનવાર રજૂઆત કરતાં કોઈ આ રોડમાં ધ્યાન દીધેલ નથી અને આવે તો થીગડા મારી જશે, ફૂટ ફૂટના થીગડા મારી જાય, ગાંઠના રોદા કરી જશે. વાહનો ચાલકોને અને આ મુશ્કેલી પડે છે.
આ અંગે તમે રજૂઆત કરેલી?
આ અંગે રજૂઆત અમે ગ્રામજનોએ કરી છે અને અમે પણ આજે કરીએ છીએ.
અને આ કેટલા સમયથી આ
હવે કેટલા સમયમાં રોડ બને એમ છે એની ધ્યાને લઈ અને તાત્કાલિક ધોરણે આ રોડને બનાવો, ખિસ્સાથી ફતેગઢ.
અંદાજિત ખબર છે તમને કે કેટલા સમય પહેલાં બનેલો હશે રોડ?
આ રોડ બન્યો 7 વર્ષ થયા. 7 વર્ષથી એકવાર થીગડા મારી ગયા છે, જેમ કપડાં ફાટે ને થીગડા મારે એમ. એટલે આને હાવની હાલત બિસ્મલ્લા કરી દીધી છે. વાહન ચાલકોને બડી મુશ્કેલી પડે છે.
તો આપની એક જ રજૂઆત છે કે આ વહેલી તકે રોડ બનાવો.
હા, વહેલી તકે રોડ બને, તાત્કાલિક ધોરણે આ રોડને બનાવો.